ભરૂચ ખાતે 2 દિવસીય મફત પ્લાસ્ટિક સર્જરી કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 25મો મફત પ્લાસ્ટિક સર્જરી કેમ્પ યોજાયો હતો. શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 25મો મફત પ્લાસ્ટિક સર્જરી કેમ્પનું આયોજન ભરૂચમાં કરવામાં આવ્યું હતું. ઋષભ સર્જિકલ હોસ્પિટલ, શાલીમાર કોમ્પ્લેક્સ, ભરૂચ ખાતે તારીખ 8 અને 9 ફેબ્રુઆરી દરમિયાન શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફત પ્લાસ્ટિક સર્જરી કેમ્પનું આયોજન કરાયું છે. આ કેમ્પમાં જન્મજાત ખોડ, કપાયેલ હોઠ, ફાટેલું તાળવું, જોડાયેલી આંગળી, ગુપ્ત અંગોની ખોડ, દાઝેલા ચહેરા પરના ડાઘ દૂર કરવા, બીજી કોઈ પણ જાતની પ્લાસ્ટિક સર્જરી મફત કરી આપવામાં આવશે. જેમાં અમદાવાદના પ્રખ્યાત પ્લાસ્ટિક સર્જન ડૉક્ટર પી.કે. બિલવાણી અને ડૉક્ટર કેતન પરમાર સેવાઓ આપી રહ્યા છે. કેમ્પનો જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો.
શ્રી મોતીલાલ જાદવ ચેરિટેબલ ટ્રસ્ટના 25મો પ્લાસ્ટિક સર્જરી કેમ્પ માટે અનુભવી પ્લાસ્ટિક સર્જન શ્રી ડૉક્ટર પી.કે. બિલવાણી સાહેબ અને ડૉક્ટર કેતન પરમાર, એમસીએચ પ્લાસ્ટિક સર્જરી, આ કેમ્પ માટે પ્લાસ્ટિક સર્જરીની સેવાઓ આપશે, જેમાં પ્લાસ્ટિક સર્જરી કન્સલ્ટેશન અને ઓપરેશન તદ્દન મફત કરવામાં આવશે. પોસ્ટ ઓપરેટિવ કેર, દવાઓ અને બધો સામાન.